ફાડો ત્રણ મહિને પાંચસો રૂપિયા આપવાના હોય છે. તો એ કાકાની બેને ખર્ચો કરાયો આજે. અને કાલે પકોડીમાં ચણા વધ્યા હતા કે આજે ગણપતિ જોવા જવાના છે, એટલે એમની રિક્વેસ્ટ છે. તો મેં કીધું હાલો ત્યારે આજે ગણપતિ એમને. ફાઇનલી ધ્રુવભાઈ થઈ ગયા છે તૈયાર. કૃપાલીબેન હુતા હે, કૃપાલીબેન હુતા હે અને ધ્રુવભાઈ ઉપડી ગયા. જો તૈયાર થઈ આપણે હવે જઈએ, નહીં તો તૈયાર થઈ જઈએ ફટાફટ. મેડમનો ઓર્ડર આવી ગયો. ભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ મહેમાનોને નાસ્તો દેવા. કાલે આપણે આવ્યા નહોતા, કાલે હતો વરસાદ ઝીણો ઝીણો, તો આજે આવી ગયા છીએ. તો આપણે રોજ બે જ કાર્ય હોય છે, જે આ રહ્યા, જે એક સૂર્યદાદાને જળ ચડાવવાનું અને એક મહેમાનોને નાસ્તો દેવાનો. આ બે જ ખાલી કામ હોય છે આપણે સવારમાં. બાકી તો આપણું રૂટિનનું કામ જે છે એ તમને બતાવતા જ રહીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ફાઇનલી મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો છે અને મહેમાન આવી ગયા છે. જો ઠંડીમાં એમને કેવી ભૂખ લાગે, જેવી આપણા લાગે તેમને લાગે ને. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. નીચે જઈએ, ચા નાસ્તો કરીએ આપણે પણ. ચલો ત્યારે જય માતાજી. હા બોલો, નાસ્તો દઈને મહેમાનોને આવ્યા તો કૃપાલીબેન કપડાં જો, એટલે જલ્દી કર પછી મોડું થાય. આમને આમ જ મોડું કરે પછી. ઓહો શું વાત છે ભાઈ. જે દીવાબત્તી થાય છે ને માતાજીના, જય માતાજી. ને આપણે ચા, હા હવે મળશે ચા. ભાઈ એ લોકો દીવાબત્તી કરી લે પછી આપણે આપણે કંઈ ઉતાવળ તો છે જ, મળે ત્યારે ખબર પડે. ના કૃપાલી બેન શું કરે હે ખબર નહીં પડતી. એટલે શું કરે, જલ્દી કરને પછી મોડું થાય હે. પછી કહેશે ઓલી મારી બેન પડી ગઈ, લે હાડા હાડા તો વાગી ગયા. બહારનો નજારો જોઈ શકો છો. આજે વરસાદ નહીં એટલે બધા લાગી ગયા છે ધંધે. જોઈ શકો છો પબ્લિક ચાલુ થઈ ગઈ છે. તો આપણે પણ મોડું ના કરીએ અને ફટાફટ ચા નાસ્તો પીને નીકળીએ. અને આજે પણ આપણે એને દાઢી વાઢી કરાવી નાખી, વાર દાઢી બધું, કેમ કે બહુ આમ એ લાગતું હતું પણ ટાઈમ મળતો નહોતો. ટાઈમ મળી ગયો ખચાક. ફટાફટ ચાય હરખી ના પીવાય અને ભાગવું પડ્યું. બોલો ફટાફટ ઘર છે, ઘરાક આવી ગયા, મારે ફટાફટ જવું પડશે.
તો ફાઇનલી ફટાફટ દોડતો દોડતો આવ્યો દાદરા અને કસ્ટમર આવી ગયા હતા અને બોણી થઈ ગઈ છે. તો હવે સાફ સફાઈ થઈ ગયું છે, તો માતાજીને આપણે દીવા કરી લઈએ. હલો ગાઈસ, અમારા કાકા આવી ગયા છે. માતાજીના પૈસાનો એટલે કે ફાળો ત્રણ મહિને પાંચસો રૂપિયા આપવાના હોય છે, તો એ કાકા લેવા આવ્યા હતા અને આપણે આપી દીધા. અને આપણાને એક રસીદ આપે છે માતાજીની, એ જોઈ શકો છો. એટલે આમાં શું ત્રણ ત્રણ મહિને પાંચસો રૂપિયા આપો એટલે માતાજીનું કામ થાય અને આપણાને ફેસિલિટી કંઈ મળે માતાજીને મંદિરે. શું કહો કાકા?
બસ શાંતિ છે.
ફાઇનલી કૃપાની બેને ખર્ચો કરાયો. આજે એમને પેપર છે, તો હું લીધું?
આ કીટ
હમ
અંદર એક પેન હે, બે પેન્સિલ, રબડ અને ચમચો.
ઓકે, ચાલો ત્યારે હવે દુકાન.
હો, સસ્તા.
તો ફાઇનલી કૃપાલી બેનને આજે પરીક્ષા છે એટલે પેન્સિલ ને રબર ને એવું લેવાનું હતું, તો મને કે ચલો ભેગા આવો. સારું, અને આવ્યો તો એ લઈને આવી હતી નાસ્તો. તો નાસ્તો કરી લઈએ. મસ્ત મજાના મમરા છે, કેમ કે અત્યારે આવો જ નાસ્તો કરવો પડે તો જ બપોરે થોડુંક ખવાય સારું. ચલો ત્યારે વીડિયો બન્યા રહેજો. કૃપાલી બેન અહીંયા લેસન કરતા હતા, રહ્યા પરીક્ષાની તૈયારી કરતા હતા ને
વાંચતી.
વાંચતી હતી ભાઈ. તો હવે એમની રિક્ષા આવી ગઈ છે અને આ બાજુ વરસાદ બી ચડ્યો છે. તો નાસ્તામાં શું લીધું છોકરા?
વઘારેલી ખીચડી.
હા, એટલે ધીમે ધીમે ખાવાનું, ખાઈને પછી પાણી થોડુંક ઓછું પીવાનું, ધીમે ધીમે પીવાનું, એટલે પેટમાં હે ને ઓછું દુખશે, બરોબર?
કેમ? મૂકે તો ફોન કરે.
બહાર તો દવા તો પી ગઈ હતી ને સવારે. હા, રોણો ત્યારે. ચલો, જય માતાજી. ભાઈ ધ્રુવભાઈ સ્કૂલેથી આવ્યા તો મૂક્યા મેં એમને છાશ લેવા. છાશ લઈ આવે તે પેલા આપણે ઘર ભેગા. ચલો ત્યારે. અહીંયા જુઓ તો મહેમાન સીધું ઘરમાં આવી ગયું. તું આ રહી જો, દેખાય એ જાય. ફાઇનલી બપોરે જમવાનું છે વઘારેલી ખીચડી અને કાલે પકોડીમાં ચણા વધ્યા હતા એનું શાક બનાવી નાખ્યું અને ડુંગળી ટામેટાનો સલાડ અને છાશ અને રોટલી. તો મસ્ત મજાનું જમી લઈએ અને કરીએ આરામ. તો ફાઇનલી ઘરેથી ખાઈને આરામ કરીને આવી ગયો પાછો દુકાને. થોડું કામ હતું તો વહેલા આવી ગયા, ચાર વાગ્યાની જગ્યાએ ત્રણ વાગે આવી ગયા છીએ. તો આપણું કામ પતાવી લઈએ.
હેલો ગાઈસ, તો દુકાન આજે વહેલી કરવાની છે. આજે કૃપાલીબેનની ખ્વાહિશ છે કે આજે ગણપતિ જોવા જવાના છે, એટલે એમની રિક્વેસ્ટ છે. તો મેં કીધું હાલો ત્યારે આજે ગણપતિ એમને આખા આણંદમાં, વિદ્યાનગરમાં બધે બતાવવાના છે, બરોબર છે? એટલે અમારી ગાડી આવે એટલે જવાનું છે ગાડી. અને મેડમે જુઓ તો હે દેશી હતા, વિદેશી થઈ ગયા, જોઈ લે.
હમ. પપ્પા, તમે
તો ફાઇનલી અમે લોકો જમી લીધું ને આ લોકો નીકળી ગયા છે આગળ, જાય છે રહ્યા. મેડમ નીકળી ગયા છે આગળ. શું કેવું?
અહીંયા ગયા તો ખાવા.
હે,
ખાવાનું તો મસ્ત હતું.
મસ્ત હતું ખાવાનું, મજા આવે એકલાને, આમ મજા આવી જાય. ચલો ત્યારે આપણી ગાડી તૈયાર છે, ચલો બેસી જાઓ, ગાડી બોલાવી.
ફોન તો કરો.
તો ભાઈ આ લોકો એને સુવાની તૈયારી કરી અને આપણે હવે થોડું મોબાઈલનું જે આગુ પાછું કરવાનું છે મોબાઈલનું કરી લઈએ. અને ગણપતિ જોવા ગયા હતા તો ગણપતિ જોઈને આવ્યા છીએ તો બધા થાકી ગયા, દેખાય તમને. અને બીજું કે ગણપતિનો આખો બ્લોગ અમે અલગ મૂકશું તમને, એ તમારે જોવાનું રહેશે. કાલે આ ફોટા પાડી દીધા આપણે. પરમ દાડે અમે અલગથી ગણપતિ બાપાનો બ્લોગ અલગ એક બનાવીને મૂકશું. અને અત્યારે તો જે રૂટિનનું છે એ રૂટિનનું તમને બતાવી દઉં.